ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને વધુ ગાઢ બનાવતો અને સદગુરુને સમર્પિત થવાનો શ્રેષ્ઠ અવસર એટલે કે ગુરુ પૂર્ણિમા. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર અવસર છે. jamnagar શહેરમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે આજે ગુરુ મંદિરો અને આશ્રમોમાં શિષ્યો ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા ઉમટશે. jamnagarમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોના પણ આયોજનો કરવામાં આવ્યા છે. jamnagarના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય સાધુ ધર્મનિધિદાસ કોઠારી સ્વામી દ્વારા આજના આ પવિત્ર દિવસે ખબર ગુજરાતના માધ્યમથી ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવવામાં આવી છે.
આજે ગુરુ પૂર્ણિમાનો પરમ પવિત્ર દિવસ છે. સમગ્ર ભારત વર્ષની અંદર અને સમગ્ર વિશ્વની અંદર આ ઉત્સવ ખૂબ જ ભવ્યતાથી ઉજવવામાં આવે છે. આજે જીવનના દરેક ક્ષેત્રની અંદર ગુરુની આવશ્યકતા સર્વપ્રથમ છે. આપણે ત્યાં કહ્યું છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરો સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ છે એ જ આપણા જન્મદાતા છે, ગુરુ છે એ જ આપણા પોષક છે અને ગુરુ છે એ જ સંહારક છે. આપણને આશ્ચર્ય થાય આ કેવી રીતે શક્ય બને, પરંતુ સમગ્ર વિશ્વની અંદર આપણા સૌનું જે કંઈ પોષણ થઈ રહ્યું છે, શ્રેય અને પ્રેય બંને માર્ગની અંદર, એની અંદર ગુરુનો જ મહત્વનો ફાળો રહેલો છે. સાથે સાથે આજે આપણે ગણીએ તો ગુરુ સંહારક છે. આજે આપણી અંદર ઘણી બધી બદીઓ હોય છે, ઘણી બધી કુટેવો હોય છે, ઘણી રીતે આપણે વ્યસન દૂષણની અંદર પણ બધા ફસાયેલા હોઈએ છીએ, તો એની અંદરથી બહાર પણ આપણને એ કાઢે છે, એટલે કે એનો વિનાશ એ કરે છે, એનો સંહાર કરે છે અને આપણને આગળ વધારવા માટે સતત એ પ્રયત્નશીલ હોય છે. અને ભારતની ભૂમિ એ તો આધ્યાત્મિક ભૂમિ છે અને આધ્યાત્મિક ભૂમિની અંદર ગુરુનું મહત્વ જબરજસ્ત રહેલું છે. શ્રોત્રિય અને બ્રહ્મનિષ્ઠ ગુરુ જો આપણને મળે તો એમના દ્વારા આપણે શ્રેય અને પ્રેય બંને માર્ગની અંદર ખૂબ જ સારી રીતે આગળ વધી શકતા હોઈએ છીએ. જેમ માતા છે બાળકનું જતન કરે, એમ ગુરુ છે એ પણ એમના યોગની અંદર આવનારા દરેકનું જતન એ કરે છે અને એને આગળ લાવવાનો એ પ્રયત્ન કરે છે. આજે સમાજના નાના મોટા દરેક વ્યક્તિના અંતરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની ઈચ્છા હોય છે અને એ પણ એમને ગુરુ દ્વારા જ પ્રાપ્ત થાય છે, કારણ કે ગુરુનું માર્ગદર્શન એ આપણા માટે અમૂલ્ય બની રહે છે. એ જ આપણને દિશા અને સિદ્ધિ બંને ગુરુના માર્ગદર્શનથી પ્રાપ્ત થાય છે. તો આજે જ્યારે ગુરુ પૂર્ણિમાનો પરમ પવિત્ર દિવસ છે ત્યારે સર્વત્ર સુખ શાંતિ પ્રવર્તે અને બધા ઉપર મોટા પુરુષની દ્રષ્ટિ રહે એ માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને સર્વે સંતો અને સર્વે ગુરુજનો એમના શ્રી ચરણોની અંદર આપણે પ્રાર્થના કરીએ. આવતું આપણું જે વર્ષ છે એ વર્ષ બધાને માટે ખૂબ સુખદાયી બને, ફળદાયી બને અને દરેકના જે કંઈ શુભ સંકલ્પો હોય એ બધા શુભ સંકલ્પોની સિદ્ધિ થાય એ પણ ગુરુ પૂર્ણિમાના પરમ પવિત્ર દિવસે આપણે ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ, ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એમના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ.